નડિયાદ નજીકથી પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ડાકોર તરફના એક્ઝિટ પોઈન્ટ પાસે એક લક્ઝરી બસ શુક્રવારે મોડી સાંજે એકાએક બસ ચાલકે ઓવરટેક કરવા જતા ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો, જેના કારણે બસ પલટી ગઈ હતી. જ્યાં ઘટના સ્થળે બે લોકો દબાઈ જવાના કારણે મોત થયા હતા, તો અનેક મુસાફરો ઘાયલ પણ થયા હતા. આ ઘટનાની જાણ થતાં એકસો આઠની ચાર ટીમો સ્થળ પર દોડી ગઈ હતી. એકસો આઠની ઇમરજન્સી વાનો દોડાવીને તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બસમાં સવાર વીસ જેટલા મુસાફરોને નડિયાદ સિવિલ ખસેડાયા હતા. બસ અમદાવાદથી પૂના જતી હતી. બસ કાબરા ટ્રાવેલ્સની હોવાનું જાણવા મળે છે. નડિયાદ પાસેથી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પસાર થાય છે. શુક્રવારની સમી સાંજે આ હાઈવેના નડિયાદ પાસેના એક્ઝિટ નજીક ડાકોર તરફના માર્ગ પર પસાર થતી ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ એકાએક રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનામાં બસમાં બેઠેલા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ બસના કાટમાળ નીચે બે લોકો દબાઈ જતા મોતને ભેટ્યા હતા, જ્યારે અન્ય લોકોને સારવાર અર્થે નડિયાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.